સુરતમાં અસામાજિક તત્વોનો આતંક વધી રહ્યો છે અને તેમાં પણ પાંડેસરા પોલીસ મથકની હદમાં તો ગુનેગારો પોલીસને ખુલ્લો દોર આપ્યો હોય તેમ લાગી રહ્યું છે. જેમાં પેટ્રોલ પંપના સળગાવવાના પ્રયાસ બાદ પાંડેસરામાં જ લુખ્ખા તત્વોએ એક સર્વિસ સ્ટેશનમાં ઘૂસી યુવાન પર ચપ્પુથી હુમલો કર્યો હોવાના સીસીટીવી પણ સામે આવ્યા છે.
સુરતમાં હવે ખરેખર અસામરિક તત્વોનો આતંક મચાવીને છે. ફરીથી સુરતમાં અસામાજિક તત્વો આતંક મચાવી રહ્યા છે અને પોલીસ માત્ર આમ જનતાને જ હેરાન કરતી હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે પાંડેસરા પોલીસ મથક વિસ્તાર તો જાણે હાલ અસામરિક તત્વોનો અડ્ડો બની ગયો હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે પેટ્રોલ પંપને સળગાવવાનો પ્રયાસ કરનારાઓ પાંડેસરા વિસ્તારમાં સીસીટીવીમાં કેદ થયા બાદ વધુ એક સીસીટીવી પાંડેસરા વિસ્તારમાં સામે આવ્યા છે. જેમાં સર્વિસ સ્ટેશનમાં ઘૂસી અસામાજિક તત્વોએ યુવાન પર ચપ્પુથી હુમલો કર્યો હતો. ઇજાગ્રસ્ત યુવાનને સારવાર માટે હોસ્પિટલે ખસેડ્યો છે. પાંડેસરા વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક વધી રહ્યો હોય તે પોલીસ આ મામલે કોઈ નક્કર પગલાં લેશે કે કેમ તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.